ઉત્તર ગુજરાત સ્કેટિંગની સૌથી મોટી સ્પર્ધા યોજાઈ. ત્રણ વખતની સફળતા બાદ ફરી એક વખત 4 વર્ષમાં ભવ્ય આયોજન કરવામાં આવેલ. તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં 18/1/2026ના રવિવારે ઉત્તર ગુજરાત સ્કેટિંગની સૌથી મોટી સ્પર્ધા યોજાઈ હતી, જેમાં 360 પ્લસ છોકરાઓએ ભાગ લીધો હતો અને 470 પ્લસ વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉત્તર ગુજરાતમાં સૌથી મોટી સ્પર્ધા ડીસાના કોચ સાગર પઢિયાર, જે હાલમાં તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ડીસામાં સ્કેટિંગ કોચ તરીકે તેમની નિમણૂક થયેલ છે. સાગર પઢિયાર છેલ્લા 13 વર્ષથી સ્કેટિંગ કોચિંગ કરાવે છે, જે છેલ્લા 4 વર્ષથી ઉત્તર ગુજરાત સ્કેટિંગની સફળતાપૂર્વક સ્પર્ધા કરાઈ રહ્યા છીએ. 2026માં ગુજરાતનો રેકોર્ડ બ્રેક કરીને વાલી સાથે 812 પ્લસ ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાગર પઢિયાર જો કે કોચિંગ કરેલ વિદ્યાર્થીઓ નેશનલ સુધી પહોંચેલ છે. 13 વર્ષમાં 1000થી પણ વધારે છોકરાઓ સાગર પઢિયાર જોડે શીખીને ગયેલ છે. ઉત્તર ગુજરાત સ્કેટિંગ ટુર્નામેન્ટનું આયોજન અનિલકુમાર કુંદનલાલ કછવાએ કરેલું હતું, પરંતુ ખૂબ જ સરસ આયોજન કર્યું અને ટોટલ 39 સ્કૂલ અને બહારથી અને આજુબાજુના ગામડાઓમાંથી પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. સિનિયર કેજીથી લઈને ઓપન સુધી છોકરા છોકરીઓએ ભાગ લીધો હતો અને મહત્વની વાત તો એ છે કે દર વર્ષે ચેમ્પિયન ટ્રોફી પણ જાય છે, જેમાં 2026ની ચેમ્પિયન ટ્રોફી ભાઈઓમાં તરુણ પ્રજાપતિ અને બહેનોમાં વિદ્યા સોની, આ બંને વખત પણ ઉત્તર ગુજરાતના ચેમ્પિયન બન્યા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.